તો એક તરફ ખેડૂતોની જે માંગો છે તેને લઈ અને સરકાર અમુક અંશે સહમત થઈ ચૂકી છે, અમુક અંશે અમુક મુદ્દાઓ પર સહમતિ બની હોવાની વાત કહેવામાં આવી છે. આ તરફ ખેડૂતો હજુ પણ આક્રમક મોડમાં છે અને દિલ્હી તરફ કૂચ આગળ કરી રહ્યા છે. ખેડૂતોના હિતને લઈને સરકાર કટિબદ્ધ હોવાની વાત પણ કહેવામાં આવી છે. કેટલાક એવા મુદ્દાઓ છે જે તેમની માંગો હતી તેની ઉપર 5 કલાકની જે બેઠક રહી તેમાં સહમતિ સધાઈ ચૂકી છે. ત્યારે આ આખી જે ઘટના છે, આખો જે ઘટનાક્રમ છે, અત્યાર સુધી શું શું થયું, કયા કયા મુદ્દે સહમતિ થઈ, કયા મુદ્દે અસહમતિ, તેના વિશે વાત કરીએ તો વીજળી અધિનિયમ 2020ને રદ કરવા મુદ્દે સહમતિ બની. લખીમપુર ખીરીના પીડિતોને વળતર ચૂકવવા માટે પણ સહમતિ બની છે. આ તરફ ખેડૂત આંદોલન દરમિયાન થયેલ કેસ પરત ખેંચવામાં આવે આ માંગ હતી ખેડૂતોની, તે મુદ્દે પણ સહમતિ બની છે. સરકાર અને ખેડૂતો વચ્ચે જે વાટાઘાટો થઈ, બેઠકો થઈ, તેમાં એમએસપી માટે કાનૂની ગેરંટી મુદ્દે પેચ ફસાયો છે. હવે કયા મુદ્દે પેચ ફસાયા છે તેની વાત કરીએ. ખેડૂતોની દેવા માફી મુદ્દે પણ પેચ ફસાયેલો જોવા મળી રહ્યો છે. હજુ સુધી તેનું પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. સ્વામીનાથન આયોગનો જે રિપોર્ટ છે તે મુદ્દે પણ પેચ ફસાયેલો છે. તો અત્યાર સુધી ખેડૂત અને કેન્દ્ર વચ્ચે જે વાતચીત થઈ, જે બેઠક યોજાઈ, તેમાં કોઈ નિરાકરણ નથી આવી શક્યું આ મુદ્દાઓનું. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેમાં જે ટોળાને વિખેરવા માટે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા, તેમને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા.